દર દસ વ્યક્તિએ એક વ્યક્તિને થાઇરોઇડ છે ને દુઃખની વાત એ છે કે એંશી ટકા જેટલા લોકોને ખબર જ નથી કે તે લોકોને થાઇરોઇડ છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું થાઇરોઇડ વિશે. જો તમને થાક, વજન, વાળ, મૂડ આવો કોઈ પ્રોબ્લેમ હોય તો વિડીયો અંત સુધી જોજો, ખૂબ કામ આવશે. નમસ્કાર, હું છું Kanan Mankad. Thyroid એ ગળાના ભાગમાં આવેલી નાની બટરફ્લાય શેપની ગ્લેન્ડ છે, જે આપણા શરીરનું વજન, વૃદ્ધિ, વિકાસ, શરીરનું તાપમાન, મેટાબોલિઝમ, શરીરની એનર્જી તેને કંટ્રોલ કરે છે. થાઇરોઇડ બગડે ત્યારે બે પ્રકારે થાય છે, સૂકો થાઇરોઇડ, ભીનો થાઇરોઇડ, હાઇપોથાઇરોઇડ અને હાઇપરથાઇરોઇડ. હવે વાત કરીએ સૂકો થાઇરોઇડ, હાઇપોથાઇરોઇડ, જેમાં વજન છે એ ઝડપથી વધે છે, કબજિયાતની તકલીફ થાય છે, ખૂબ થાક લાગે છે, મૂડ બદલાયા કરે છે, વાળ ખરવાનું પ્રમાણ વધે છે, મહિલાઓ હોય તો તેને માસિકની તકલીફ ઊભી થાય છે, મૂડ છે એ વારે ઘણી બદલાયા કરે છે.
ત્યારબાદ
વાત કરીએ ભીનો થાઇરોઇડ, હાઇપરથાઇરોઇડ, જેમાં વજન છે એ ઘટવા લાગે છે, ઊંઘની તકલીફ ઊભી થાય છે, હૃદયના ધબકારા છે એ ઝડપથી વધે છે, હાથ છે પગમાં છે એ ખાલી વધારે ચડી જાય છે, ધ્રુજારી થાય છે, આંખો છે ક્યારેક બહાર નીકળેલી પણ લાગે છે. બંને થાઇરોઇડને આપણે ઘર બેઠા નેચરલ વેમાં કઈ રીતે આપણે ક્યોર કરી શકીએ તેના પાંચ સ્ટેપ્સ વિશે આજે વાત કરીશું. પહેલા સ્ટેપ વિશે વાત કરીએ તો વોલનટ ઓઇલ, અખરોટનું તેલની જરૂર પડશે. પહેલા જોઈએ કે આ તેલ છે કામ કઈ રીતે કરશે, તો અખરોટના તેલમાં છે ઓમેગા થ્રી ફેટી એસિડ્સ અને સેલેનિયમ હોય છે, જે થાઇરોઇડ ગ્લેન્ડને નરિશમેન્ટ આપે છે, આપણી નર્વ્સ છે, બ્લડ ફ્લો છે તેને ઇમ્પ્રૂવ કરે છે. કઈ રીતે તેનો ઉપયોગ કરવાનો, તો રાત્રે સૂતા પહેલા છે ચાર પાંચ ટીપા લેવાના અને તમારે હળવા હાથે અહીંયા માલિશ કરવાનું છે સૂતા પહેલા. હવે આ તેલ છે ઇઝીલી અવેલેબલ ન હોય અથવા તો ઘણા લોકોને પોસાતું ન હોય તો તમે તેની જગ્યાએ નાળિયેરના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. બસ, તો નિયમિત તમારે આ એક સ્ટેપ છે નેવું દિવસ સુધી કન્ટિન્યુઅસ ફોલો કરવાનું છે. બંને ટાઈપની તકલીફમાં તમને કામ આવશે. નેવું દિવસ પછી તમે ઓટોમેટિક તમારામાં ચેન્જ જોશો. બીજું છે ધાણાનું પાણી. હવે આ પાણી છે આપણા શરીર પર કામ કઈ રીતે કરશે, તો એક છે લીવરને ડિટોક્સ કરે છે, પ્લસ શરીરની ગરમી છે તેને ઘટાડે છે, બેલેન્સ કરે છે અને હોર્મોન્સને પણ બેલેન્સ કરે છે. હવે આનો ઉપયોગ કઈ રીતે કરવાનો, તો તમારે ધાણા લેવાના છે, એને અધકચરા વાટી લેવાના છે. ખાસ કહું છું, મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ નથી કરવાનો. તમારી પાસે ખાયણી દસ્તો હોય તો તેમાં કરવાનો છે, અથવા તો તમે ચકલો ને વેલણ હોય છે તેમાં પણ તમે કરી શકો છો. કારણ કે તમે મિક્સર યુઝ કરશો તો તેની ગરમી છે એ જે ફાયદો મળવો છે એને તો પચાસ ટકા ત્યાં જ ઘટાડી દેશે. તમારે રોજ આ વસ્તુ ન કરવી હોય તો અધકચરા તમે વાટી અને ડબ્બી ભરીને રાખી શકો છો. હવે રોજ રાત્રે એક ગ્લાસ પાણીમાં તમારે એક ચમચી ધાણા લેવાના છે, તેને પલાળી દેવાના છે. અર્લી મોર્નિંગ તમારે પાણીને ઉકાળવાનું છે, અડધું થઈ જાય ત્યાં સુધી પાણી ઉકાળી તેને ગાળી અને આ પાણીનો ઉપયોગ કરવાનો છે. તમને આ પહેલી રેમેડી અને બીજી રેમેડી એ બંને તમારે સતત નેવું દિવસ સુધી કરવાનું છે વિધાઉટ બ્રેક. જો આ બંને કામ કરશો તમારું પચાસ ટકા કામ છે અહીંયા પૂરું થઈ જશે. જે લોકોને ગેસની તકલીફ હોય, કોઈ સમસ્યા થતી હોય આ ઉપાય કર્યા પછી, તો તમારે તેની માત્રા છે એ ઘટાડી દેવાની અથવા તો ડોક્ટરને પૂછીને પછી તમે આગળ ઉપર કરી શકો છો.
થાઇરોઇડ
છે અચાનક આપણા શરીરમાં નથી આવતું, પરંતુ ખરાબ જીવનશૈલી, ખોટું ખાનપાન છે, તે પણ એટલી જ અસર કરે છે. તો ત્રીજો મહત્વનો પોઈન્ટ છે proper food and healthy lifestyle. તો તેમાં કઈ વાતો છે એ આપણે ધ્યાન રાખી શકીએ? તો ખાવામાં છે અંકુરિત અનાજ, ફણગાવેલા કઠોળ છે તે લઈ શકો, દહીં છાશનો ઉપયોગ કરી શકો, રાત્રે પલાળીને અખરોટ છે, બદામ છે એ તમે વહેલી સવારે લઈ શકો, લીલા શાકભાજી છે, સિઝનલ ફ્રૂટ્સ એન્ડ વેજીટેબલ્સ, ખાસ કરીને કોબીજ, ફ્લાવર અને શિંગદાણા, આ ત્રણ વસ્તુઓ છે તમારે કાચી નથી ખાવાની, તમે તેને કુક કરીને લઈ શકો છો. તો ઘરનું ભોજન છે, ઘરનું પૌષ્ટિક જમવાનું તમને અસર છે એ જરા પણ નહીં કરે, તમારી હેલ્થને સાચવશે. પરંતુ તમે બહારનું ભોજન છે, જંક ફૂડ છે, ફાસ્ટ ફૂડ ખાશો તો તમારા મેટેબોલિઝમને પણ ડાઉન કરે છે, તમારું વજન છે પણ વધારશે, હોર્મોન્સને પણ ક્યાંક ને ક્યાંક ઇમ્બેલેન્સ કરશે. તો ટ્રાય કરવાની કે બહારનું ભોજન છે, વધારે ચરબીવાળો ખોરાક છે એ નહીં ખાવાનો અને હેલ્ધી લાઈફસ્ટાઈલમાં તમારે પ્રોપર ટાઈમે ઉઠવાનું, સુવાનું. જો નિયમિત તમે એક ટાઈમે જ સુવાનું રાખશો, એક ટાઈમે જ ઉઠવાનું રાખશો તો પણ તમારી સાયકલ છે સરસ થશે. ક્યાંક ને ક્યાંક ઓછી ઊંઘ છે એ પણ સ્ટ્રેસ હોર્મોન્સને વધારશે અને અંતે તમારા છે ગ્રોથ છે એને અસર કરશે. એટલા ત્રણ પોઈન્ટ સુધી પણ તમે જો કામ કરશો, તમે નેવું દિવસ સુધી મહેનત કરશો તો તમારી થાઇરોઇડ ઉપર લગભગ પોણા ભાગની જીત છે તમે ઓલરેડી મેળવી ચૂકી છે. ચોથો અને મહત્વનો પોઈન્ટ યોગ. તમે ગમે તેટલું સરળ જીવન જીવશો, સારું ખાનપાન કરશો, પરંતુ વ્યાયામ નહીં કરો તો બધું જ નકામું છે. માટે યોગ છે એ સરળ પણ છે અને અસરકારક પણ છે. તો તમે આસનમાં છે સિંહાસન છે, સર્વાંગાસન કરી શકો છો. જે ગરદનની છે એ નોર્મલ તમે બેઝિક ચારથી પાંચ છે એ કસરત કરી શકો છો. પ્રાણાયામમાં ઉજ્જાયી પ્રાણાયામ, અનુલોમ વિલોમ પ્રાણાયામ છે કરી શકો, ઓમકાર કરી શકો છો. તો આ સિમ્પલ આસનો છે કોઈ પણ ઉંમરના વ્યક્તિ છે આરામથી કરી શકે છે. તમે યોગ નથી કરતા તો કોઈ પણ મુવમેન્ટ રાખો, અડધી કલાક છે, પોણી કલાક છે ચાલવાનું રાખો. આ બધી જ ક્રિયા છે એ થાઇરોઇડ ગ્લેન્ડને એક્ટિવેટ કરશે, પ્લસ તમે જે ખોરાક ખાઓ છો તેને તમારું શક્તિમાં રૂપાંતર કરશે. કારણ કે જેટલું પણ બેઠાડું જીવન હશે તો તમારો થાઇરોઇડ છે એ વધવાના ચાન્સીસ છે ખૂબ જ વધારે છે. તો ખાસ કરીને યોગ છે એ બેસ્ટ વે છે, તો તમે યોગ કરી શકો છો. આ સાથે તમને કોઈ પણ શારીરિક એક્ટિવિટી કરીને તમારી થાઇરોઇડ ગ્લેન્ડને બેલેન્સ કરી શકો છો. પાંચમો અને મહત્વનો પોઈન્ટ, દવા એ એકમાત્ર સોલ્યુશન નથી. અત્યારે જે લોકોને થાઇરોઇડ હશે એ અલગ અલગ પ્રકારની છે, અલગ અલગ માત્રાની દવા લેતા હશે અને લેવી જ જોઈએ. આ બધા ઉપાયો સાથે તમારે દવા તો ચાલુ રાખવાની જ છે, પણ માત્ર દવા ઉપર તમારે નિર્ભર રહેવાનું નથી. તમને ડોક્ટરે દવા આપી, તમે દવા ખાવ છો, તેનાથી કામ પૂરું થતું નથી. તમારે તેની સાથે પ્રયત્નો પણ કરવાના છે, તો જ તમને બની શકે કે ભવિષ્યમાં તમારી થાઇરોઇડની દવા છે એ ઘટી શકે. કારણ કે ઘણા લોકો એવું કહે છે કે થાઇરોઇડ છે એ લાઈફ ટાઈમ છે, કોઈ દી ઘટી શકતો નથી, મટી શકતો નથી. પરંતુ જો તમે થોડી તમારા લાઈફસ્ટાઈલમાં ધ્યાન આપશો, થોડું ફૂડ હેબિટ્સમાં ધ્યાન રાખશો, થોડું શારીરિક વ્યાયામ કરશો, તો સો એ સો ટકા છે તમારા થાઇરોઇડમાં ફેર પડશે જ. માટે ખાસ છે એ દવા એ માત્ર સોલ્યુશન નથી અને દવા બંધ પણ કરવાની નથી. સારી જીવનશૈલી અપનાવીએ, પૌષ્ટિક ખાનપાન લઈએ, પૂરતો વ્યાયામ કરીએ અને હંમેશા હસતા રહીએ તો થાઇરોઇડ તો શું, આપણા શરીરમાં એક પણ રોગ છે સરળતાથી આવી નહીં શકે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.